જમ્મુ કાશ્મીરમાં ફરજ બજાવતા બીએસએફ જવાનના દહેજમાં આવેલ બંધ ઘરને નિશાન બનાવી તસ્કરો નવ પોઈન્ટ પંચ્યાસી લાખની મત્તાની ચોરી કરી ગયા હતા. દહેજના નવા વડિયામાં દહેજ ઋષિરૂપ કોમ્પ્લેક્સ પાછળ સુડતાલીસ વર્ષીય કલ્પનાબેન પંચાલ તેમની દીકરીઓ સાથે રહે છે. તેમની સાથે પરિણીત મોટી દીકરી મોનિકા અને જમાઈ ગૌરવકુમાર મવાની બે વર્ષથી સાથે જ રહે છે. તેઓના પતિ વસંતલાલ બોર્ડર સિક્યોરિટી ફોર્સમાં હાલ જમ્મુ કાશ્મીરમાં ફરજ બજાવી રહ્યા છે. ગત આઠ ડિસેમ્બરે મોટી દીકરી સગર્ભા હોય ભરૂચ હોસ્પિટલમાં બતાવવા આવ્યા હતા અને રાતે તેઓની જેઠાણીને ત્યાં જ રોકાઈ ગયા હતા. જમાઈ ગૌરવકુમાર નવ ડિસેમ્બરે રાતે ઘરને તાળું મારી ચાવી બાજુમાં સંબંધીને આપી બે દીકરીઓ સાથે ભરૂચ હોસ્પિટલ આવેલા હતા. કલ્પનાબેન અને પરિવાર દસ ડિસેમ્બરે દહેજ ઘરે આવતા મુખ્ય દરવાજાનો નકુચો તૂટેલો હતો. ઘરમાં સામાન વેરવિખેર હતો. બેડરૂમમાં રહેલી બે તિજોરીઓ તોડી તસ્કરો સોનાના ઓગણીસ પોઈન્ટ પચીસ તોલાના ઘરેણા, એક કિલો ચાંદીની વિવિધ વસ્તુઓ અને રોકડ વીસ હજાર ચોરી કરી ગયા હતા. દહેજ પોલીસ મથકે આર્મી જવાનની પત્નીએ નવ પોઈન્ટ પંચ્યાસી લાખની મત્તાની ચોરી અંગે ફરિયાદ નોંધાવી હતી.